આપણે હવે જૈવ વિવિધતાના સ્તરોની અંદર બીજો શબ્દ સમજીએ છીએ જાતિ વિવિધતા. કોને સમજવો છે? જાતિ વિવિધતા. યસ. અને આ સમજવા માટે મેં અલગ અલગ પ્રકારના ચાર ફોટોગ્રાફ મૂક્યા, ચારે ચારને સમજીએ. આ તમને જે દેખાય છે ને એ ઘઉં છે. એક ઘઉં તમને બ્રાઉન કલરના દેખાય, એક સફેદ કલરના દેખાય, એક આછા બ્રાઉન કલરના દેખાય, ગ્રીનિશ કલરના દેખાય, રેડિશ કલરના દેખાય, દેખાય ઇવન કાળા કલરના ઘઉં, રાઈટ? ઘણા બધાએ કદાચ જોયા પણ હોય, ઘણા બધાએ સાંભળ્યું પણ હોય, ઘણા બધા કદાચ મારી સામે મારી સાથે આજ પહેલી વાર સાંભળી રહ્યા છે. ઇવન આપણા ભાલ પ્રદેશ, ગુજરાતની અંદર એક ભાલ પ્રદેશ, ખારો પટ પ્રદેશ કહેવાય, એની અંદર ઉગતા ભાલિયા ઘઉં અને છાસિયા ઘઉં એ ત્યાંની વેરાયટી છે. તો મારે તમને એ સમજાવવું છે કે ઘઉં છે, માત્ર એક ઘઉં, એની અલગ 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 આપણને વેરાયટી જોવા મળે છે. એનો મતલબ એની અંદર જનનિક લેવલે પણ શું છે? ચેન્જીસ છે. અને એના કારણે જાતિ લેવલે પણ શું આવ્યા? ચેન્જીસ આવ્યા. ક્લિયર થાય? બીજો ફોટોગ્રાફ જુઓ. જો આ બધા ભાઈને તદ્દન મસ્ત એકદમ ફોટોગ્રાફ છે, રાઈટ? કોણ છે? કૂતરા. પણ તમે જુઓ, કૂતરાની અંદર પણ જનનિક લેવલે ચેન્જ હોવાને કારણે જાતિ લેવલે એમાં શું આવે છે? વિવિધતા, રાઈટ? એક આપણા શેરીનું કૂતરું, ગામડાનું કૂતરું, ખહુરિયું કૂતરું, ડોબરમેન કૂતરું, પછી સમજી લ્યો લેબ્રા કૂતરું અથવા લેબ્રાડોર બોલીએ છીએ આપણે એને, જર્મન શેપર્ડને લઈ લ્યો, રાઈટ? અથવા તો ડોબરમેન લઈ લ્યો. તો ઘણા બધા પ્રકારના કૂતરાની અલગ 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 જાત તમને વેરાયટીઝ જોવા મળે છે. કેમ બાકી ફોટોગ્રાફ, રાઈટ? કલરે કલર જોઈએ એવો કલર. ક્લિયર? જો તમે મનુષ્યની અંદર પણ ચેન્જીસ છે, રાઈટ? મનુષ્ય જે જગ્યા પર રહે છે, જે વાતાવરણ સાથે અનુકૂળ થઈ જાય છે, ઘણા વર્ષોથી ત્યાં રહેવાને કારણે એમની અંદર આવતા ચેન્જીસ છે મનુષ્ય જ, રાઈટ? આપણે અહીંયા જો સમજી લો અગિયારમા ધોરણમાં જ્યારે તમે ચેપ્ટર નંબર વન ભણતા હતા ત્યારે તમારે ત્યાં અર્ન્સ્ટ મેયરની વાત ભણવામાં આવતી ને અર્ન્સ્ટ મેયરે એક આપણને શબ્દ આપ્યો હતો જાતિ. જાતિની વ્યાખ્યા એટલે શું? તો કે જાતિ એટલે ગ્રુપનો એવો વ્યક્તિ અથવા તો એવો વ્યક્તિ કે જે, અથવા તો એવી જાતિનો માણસ કે જે જ્યારે રિપ્રોડક્શન કરે, પ્રજનનક્ષમ હોય અને રિપ્રોડક્શન કરે તો પોતાના જેવી જ નવી જાતિનું સર્જન કરી શકે, એટલે પોતાના જેવા જ નવા વ્યક્તિનું અસ્તિત્વનું સર્જન કરી શકે, નવા સજીવનું સર્જન કરી શકે, એને આપણે બોલીએ છીએ જાતિ બોલીએ છીએ. એટલે આ એક આખો એવો સમૂહ છે. કોન્ટિનેન્ટની વાત કરું છું, સામાન્ય ગુજરાતનો વ્યક્તિ અમેરિકામાં જાય ને કેનેડામાં જાય અને ત્યાં કેનેડાની અંદર રહીને કોઈ કેનેડાની પ્રજાની વ્યક્તિ સાથે મેરેજ કરે અને પોતે સંતતિ આગળ વધારે, એનો મતલબ એ કેનેડાની અંદર વર્ષોથી રહેલા હોય, એના બાપ દાદા ક્યારે ભારત ન આવ્યા હોય, તેમ છતાં આપણે પ્રજનનક્ષમ છીએ. ખ્યાલ આવે છે? બીજી વસ્તુ સાહેબ, ચાઇનાની અંદર જાઓ તો ત્યાં ઊંચી મી હોય, જાપાનની અંદર જાઓ તો અલગ હોય, ઇન્ડિયાના અલગ હોય, અમેરિકાના લોકો તમને અલગ દેખાય. હા, અલગ દેખાય છે, જસ્ટ because of જનીનિક ચેન્જીસ એમાં આવે છે.
તો શું સર સ્પીસીસ અલગ થઈ શકશે ભવિષ્યમાં કરોડો વર્ષો પહેલા? હા, જો એને પ્રજનનિક રીતે અલગ રાખવામાં આવે, કરોડો વર્ષો સુધી અલગ રાખવામાં આવે, it may be possible કે કરોડો વર્ષ પછી બે જાતિઓ અલગ થઈ શકે ઉદ્વિકાસને કારણે. મારી વાત સમજજો ધ્યાનથી, રાઈટ? પણ અત્યારે તો જાતિ આપણે એક કહીએ છીએ. શું કામ એક કહીએ છીએ? કેમ કે એ લોકો શું કરી શકે છે? પ્રજનનક્ષમ છે અને પોતાના જેવી જ નવી પ્રજનનક્ષમ જાતિઓનું સર્જન કરી શકે છે. પણ હા, કોન્ટિનેન્ટ અલગ અલગ, ત્યાંના વાતાવરણ અલગ અલગ, ત્યાંની પરિસ્થિતિ અલગ અલગ ને એના કારણે એમના શરીર, એમનો દેખાવ, એમની સંરચના એ બધું જ કેવું દેખાય છે? અલગ અલગ દેખાય છે. અને એના કારણે આપણે એમના અલગ અલગ વેરાયટીના સ્વરૂપના નામ આપીએ છીએ. જેમ એશિયાની અંદર રહેતા લોકો માટે શું બોલે? હોમો સેપિયન્સ એશિયાટિકસ, કદાચ પહેલી વાર સાંભળતા હશો તમે, રાઈટ? એવી જ રીતે સમજી લો કે યુરોપની અંદર રહેતા લોકો માટે શું બોલે? હોમો સેપિયન્સ યુરોપિટિકસ. આફ્રિકામાં રહેતા લોકો માટે હોમો સેપિયન્સ આફ્રિટિકસ, રાઈટ? હવે આફ્રિકાના લોકોને તમે જુઓ તો એકદમથી ડમરિયા, રાઈટ? આપણા જુઓ તો ઘઉં વર્ણના, અમેરિકાના જુઓ તો એકદમથી ચકાચક ગોરી ચામડી, હા કે ના? સમજાય? તો તમે જુઓ કે આ બધું અલગ અલગ કેમ છે? મનુષ્ય તો એક જ છે, એની અંદર જોવા મળતી વિવિધતાનું સ્તર છે. મારી વાત ક્લિયર થાય છે? સમજાય છે? Very good. એ જ રીતે તમે જુઓ, અહીંયા મેં તમને શું દેખાડી? મકાઈ, સાદી ભાષામાં ડોડો, રાઈટ? તમે ધ્યાનથી જો, અલગ અલગ પ્રકારની મકાઈની વેરાયટીઝ છે. વાય? Because એની અંદર પણ જનીનિક લેવલ, એટલે તમે જો અલ્ટિમેટલી આનો સોર્સ જનીનમાં છે, તેના કારણે જાતિઓ અલગ અલગ, અને પૃથ્વી પર તો આવી લાખો કરોડો જાતિઓનો સમૂહ, એટલે જ જૈવ વિવિધતા. ક્લિયર થાય છે? જો આપણે આની વાત કરી દઈએ તો આ વિવિધતા કયા સ્તરે છે? તો કે જાતિના સ્તરે જોવા મળે છે. ઉદાહરણ તરીકે ચોપડીની અંદર એનસીઈઆરટીમાં લખેલો પોઈન્ટ, રાઈટ, યાદ રાખવાનો છે. ક્વેશ્ચન પૂછાય છે કે પશ્ચિમ ઘાટના ઉભયજીવીની જાતિઓની વિવિધતા પૂર્વીય ઘાટની વિવિધતા કરતા કેવી છે? વધારે છે. એટલે આપણું જે ભારતનો નીચેનો ભાગ છે એમાં આ ભાગને આપણે બોલીએ છીએ પૂર્વ ઘાટ અને આને બોલીએ છીએ આપણે પશ્ચિમ ઘાટ. તો પશ્ચિમ ઘાટની જે જાતિ વિવિધતા છે એ પૂર્વીય ઘાટ કરતા વધારે છે. કોના સંદર્ભે આ વાત કરી છે? તો તમારે યાદ રાખવાનું છે ઉભયજીવીના સંદર્ભે વાત કરી. ઉભયજીવી એટલે માત્ર ડેડકો નહીં, ઘણા બધા ઉભયજીવોનો સમૂહ. પશ્ચિમ ઘાટ તમને ખબર છે ને, અહીંયા સાતપુડાની ગિરિમાળાથી શરૂ કરીને આખો પશ્ચિમ ઘાટ ટેકરીનો પ્રદેશ આવે. એવી જ રીતે પૂર્વીય ઘાટ ત્રણ અલગ અલગ ભાગમાં વહેંચાયેલો છે. તો આ જે પૂર્વીય ઘાટ છે એના કરતા પશ્ચિમ ઘાટની અંદર ઉભયજીવીનું પ્રમાણ કેવું છે બાળકો? વધારે છે, રાઈટ? તો જાતિ વિવિધતાનું પ્રમાણ જાતીય સ્તરે એનું પ્રમાણ કેવું છે ત્યાં? વધારે છે. આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે. આના સિવાય એક બીજો પોઈન્ટ છે જાતિ વિવિધતાના સ્તરે. જો કે આ પોઈન્ટ જૂના અભ્યાસક્રમમાં હતો, નવા અભ્યાસક્રમમાં આને એક્ઝેક્ટલી આ રીતે વર્ણવેલો નથી, પણ યાદ રાખવાનો આર એચ વિટેકર દ્વારા, મિસ્ટર આર એચ વિટેકર દ્વારા આમને વિવિધતા, આર એચ વિટેકર વિટેકર દ્વારા આમને જાતિ વિવિધતાના સ્તરોને અનુલક્ષીને ત્રણ પ્રકારની વિવિધતા આપેલી છે. આલ્ફા વિવિધતા, બીટા વિવિધતા અને ગેમા વિવિધતા. જોઈ લઈએ આલ્ફા વિવિધતા એટલે શું? આલ્ફા એટલે શું?
તો કોઈ એક ચોક્કસ સ્થળ, હું અહીંયા શબ્દ લખી દઉં, ચોક્કસ સ્થળ પરની જ વિવિધતા હોય અથવા સ્થળ એટલે જગ્યા, રાઈટ? કોઈ એક ચોક્કસ ભાગની જ જ્યારે વિવિધતાનું વર્ણન કરવું હોય ત્યારે એને બોલવામાં આવે છે આલ્ફા વિવિધતા. યાદ રહેશે? એટલે એ ચોક્કસ જગ્યા પર નિશ્ચિત વનસ્પતિ અથવા તો નિશ્ચિત પ્રાણીની જ વાત કરવામાં આવે અથવા તો એના સમૂહની જ વાત કરવામાં આવે તો એને શું કહેવાય છે? આલ્ફા વિવિધતા કહેવાય છે. પણ જ્યારે બે અલગ અલગ જગ્યાને સાંકળવામાં આવે, બે અલગ અલગ સ્થળને, રાઈટ, બે અલગ અલગ સ્થળ, બે અલગ અલગ જગ્યાને જો સાંકળવામાં આવે તો એને બીટા વિવિધતા કહેવાય. એટલે ધારો કે હું આ એ સ્થળ કહી દઉં, આને બી સ્થળ કહી દઉં અને આને સી સ્થળ કહી દઉં, તો બી અને સી સ્થળને જો સાંકળવામાં આવે તો એ વિવિધતા કઈ થઈ જશે? તો એને કહેવામાં આવે છે બીટા વિવિધતા. યાદ રહે? હા કે ના? પરંતુ પોઈન્ટ નંબર ત્રણ, જ્યારે આખે આખા જૈવાવરણના પ્રદેશને લઈ લેવામાં આવે, ક્લિયર, આખા જૈવાવરણના પ્રદેશને લઈ લેવામાં, એટલે એમાં એ સ્થળ પણ આવી જાય, બી પણ આવી જાય અને સી પણ આવી જાય. તમે જો જાતિનું પ્રમાણ વધી ગયું, ક્લિયર, અથવા તો ત્યાં રહેતી વનસ્પતિ અને પ્રાણીઓનો સમૂહનું પ્રમાણ વધી ગયું, તો એ સમયે એને ગેમા વિવિધતા કહેવાય છે. એટલે આલ્ફા, બીટા અને ગેમા વિવિધતા યાદ રહે, અને આલ્ફા, બીટા અને ગેમા વિવિધતા કહેવાય છે. યાદ રહે? આલ્ફા વિવિધતા એટલે કોઈ ચોક્કસ જગ્યા, બીટા વિવિધતા એટલે બે અલગ અલગ જગ્યા. ઉદાહરણ તરીકે સમજાવો તો એક આ પર્વતાળ પ્રદેશ છે, એમાંથી એક મસ્ત મજાની નદીનું વહન થાય છે અને આ બાજુમાં અલગ પ્રકારના ઝાડ છે અને આ બાજુમાં અલગ પ્રકારનું પ્રાણીઓ અને ઝાડનો સમૂહ છે. ખ્યાલ આવે? તો ધારો કે આ પ્રદેશને હું એ કહી દઉં, આ પ્રદેશને હું બી કહી દઉં, રાઈટ? તો માત્ર જ્યારે હું એ પ્રદેશની વાત કરું તો કઈ વિવિધતા? તો કહેવાનું આલ્ફા વિવિધતા. જો હું એ અને બી અને પ્લસ આ નદી, તો કઈ વિવિધતા થઈ ગઈ? બીટા વિવિધતા. અને જો હું આખા જ પ્રદેશની વાત કરું તો કઈ વિવિધતા થઈ જાય? ગેમા વિવિધતા. ક્લિયર થાય છે મારી વાત? સમજાય છે? વિવિધતાના સ્તરને આધારે R H Whittaker alpha, beta અને ગેમા કોઈ એક નિશ્ચિત વિસ્તાર આલ્ફા, કોઈ બે વિસ્તારોની સાંકળીને વાત કરે તો બીટા, અને કોઈ સમગ્ર નિવસન તંત્રની વાત કરે તો અથવા તો જૈવાવરણની વાત કરે તો ગેમા વિવિધતા. ચાલો ક્લિયર? હા કે ના? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે. જૈવ વિવિધતાના સ્તરની અંદર, એટલે કે જૈવ વિવિધતાના સ્તરોમાં આપણે પરિસ્થિતિકીય વિવિધતાની વાત કરીએ. આ વિવિધતા નિવસન તંત્ર સ્તરે છે. એટલે નિવસન તંત્ર એટલે શું? કોઈ એક ચોક્કસ જગ્યા, સાંભળજો, કોઈ એક ચોક્કસ જગ્યા કે જ્યાં રહેતા સજીવો અને ત્યાંની અજૈવિક પરિબળો એટલે હવા, પાણી અને જમીન અથવા ત્યાંનો સૂર્યપ્રકાશ, રાઈટ? એટલે કે ત્યાંનો જૈવિક સમુદાય અને અજૈવિક સમુદાય ભેગા થઈને પોતે એકબીજા સાથે તાળમેળ રાખીને જીવતા હોય એવું તંત્ર એટલે નિવસન તંત્ર. નાનામાં નાનું નિવસન તંત્ર એ ખાબોચિયું પણ હોઈ શકે, રાઈટ? કેમ કે ત્યાં પાણી અજૈવિક પરિબળ અને એ પાણી અથવા તો એની આજુબાજુમાં રહેલા પોષક દ્રવ્યોના માધ્યમમાં ઉગતા બેક્ટેરિયા, તો એ એનું જૈવિક પરિબળ. એટલે અજૈવિક અને જૈવિક પરિબળને કારણે ત્યાં સુમેળ સધાય સધાય અને ત્યાં સજીવ સૃષ્ટિ પાંગરે તો એને ત્યાંનું નિવસન તંત્ર કહેવાય. જળાશયનું નિવસન તંત્ર, સરોવરનું નિવસન તંત્ર, માછલીઘરનું નિવસન તંત્ર, તળાવનું નિવસન તંત્ર, નદી કિનારાનું નિવસન તંત્ર, મેદાન પ્રદેશનું નિવસન, આવા તો ઘણા બધા નિવસન તંત્ર. આ બધા નિવસન તંત્ર ભેગા કરો એટલે જૈવ વિસ્તાર અથવા તો જૈવાવરણ, પૃથ્વી પરનું સજીવ સૃષ્ટિનું આવરણ જૈવાવરણ. ચાલો ક્લિયર થાય? તો આ વિવિધતા નિવસન તંત્ર સ્તરે છે. ઉદાહરણ તરીકે ભારત પાસે કેવડા કેવડા નિવસન તંત્ર છે તો એની વાત આપણે કરી દઈએ કે ભારત પાસે નિવસન તંત્ર સ્વરૂપે ભારત પાસે રણ પ્રદેશો, વર્ષાવનો, દરિયાઈ કિનારાના ક્ષારયુક્ત વિસ્તારો જેને કહેવાય છે મેંગ્રુવ્સ. યાદ રાખજો, દરિયા કિનારાના ક્ષારયુક્ત વિસ્તારો એટલે દરિયો ધારો કે અહીંયા અડતો હોય તો દરિયા કિનારાનો જે આ ભાગ છે કે જે જગ્યા પર દરિયાનું પાણી કન્ટિન્યુઅસ અડતું હોય તો એ જે ભાગ છે એ ક્ષારયુક્ત પ્રદેશ મેંગ્રુવ્સ, ત્યાં પણ જંગલોનો વિસ્તાર થાય અને મેંગ્રુવ્સના જંગલો કહેવામાં આવે છે, રાઈટ. બીજું લખ્યું છે પરવાળાના ટાપુઓ, કોરલ રીફ. આપણા જે ગુજરાતનો ભાગ છે એમાં પણ પરવાળાના ઘણા બધા ટાપુઓ છે, ઘણા બધા પરવાળા આવેલા છે અથવા તો એને કોરલ રીફ પણ બોલાય છે. ખાસ કરીને તમે લોકો ભાવનગર બાજુના પ્રદેશમાં અથવા તો જામનગરના જે દરિયા કિનારાના ભાગમાં જાઓ તો ત્યાં તમને કોરલ રીફ જોવા મળે છે. આપણે ત્યાં એક મરાઇન સેન્ચુરી છે ગુજરાતની અંદર, તમને કદાચ ના ખબર હોય, જામનગર પાસે પિરોટન કરીને ટાપુ છે, ત્યાં પણ અતિશય વૈવિધ્યપૂર્ણ ધરાવતો કોરલ રીફ છે. પણ ક્યાંક ને ક્યાંક કોરલ રીફને આપણે નષ્ટ કરી રહ્યા છીએ, જૈવ વિવિધતાને બરબાદ કરી રહ્યા છીએ. આવો ને આવું એક બીજું કોરલ રીફ રામ સેતુ પાસે પણ છે દરિયાની અંદર. ક્લિયર? આગળ ભેજયુક્ત ભૂમિ જેને વેટલેન્ડ્સ કહેવામાં આવે છે. આવું વેટલેન્ડ્સ તમે ક્યાં જોયું હશે? હું એક નાનકડો અમથો એક્ઝામ્પલ આપું. બારે માસ એવી જમીન કે જે પાણીથી ભરેલી હોય, એટલે હું અહીંયા દરિયા અને સરોવરની વાત કરું, વેટલેન્ડ્સ એટલે શું? જમીન હોય ને એના ઉપર પાણી આવી ગયું હોય, રાઈટ? એક હાથ જેટલું પણ હોઈ શકે, અડધો હાથ જેટલું પણ હોઈ શકે, અથવા તો આપણે એક મનુષ્ય જેટલું પણ હોઈ શકે, પણ એટલું જમીનની ઉપર પાણી હોય. ઉદાહરણ તરીકે તમે નળ સરોવરની વિઝિટ કરો તો એક પ્રકારનું વેટલેન્ડ્સ કહેવાય. ત્યાં ભેજયુક્ત ભૂમિ જ રહે, સતત વેટલેન્ડ્સ જ રહે, પાણી ભરેલું જ રહે, રાઈટ? અથવા તો સમજી લો ખંભાતનો અખાત અત્યારના સમયમાં હકીકતમાં એ અખાત છે, પણ પાણી એનાથી દૂર જતું રહ્યું છે ને એટલા કારણે પાણી જુઓ તો એકદમ કાદવ કીચડ, તમે અંદર જાઓ તો ધપ કરતા ઘૂસી જાઓ પાણીમાં, એટલે કાદવ કીચડમાં, રાઈટ? તો એ પણ એક પ્રકારની ભેજયુક્ત, પણ એને આપણે શું બોલીએ? ક્ષારયુક્ત વિસ્તાર, એટલે એને મેંગ્રુવ્સ કહીએ છીએ આપણે, રાઈટ? પણ આ તો તમને સમજાવવા માટે વેટલેન્ડ્સ ઉદાહરણ તરીકે મેં તમને સમજાવ્યું, નળ સરોવર વેટલેન્ડ્સ કહેવાય. વેલાંદમુખી પ્રદેશો, વેલાંદમુખી પ્રદેશો એટલે એસ્ચ્યુરીઝ. આ ક્વેશ્ચન તમને આપું છું, એસ્ચ્યુરીઝ એટલે શું કે હું કહી દઉં? બોલો, તમે કયો એ પ્રમાણે. વેલાંદમુખી પ્રદેશ યાદ રાખવાનું છે. એસ્ચ્યુરીઝ એટલે શું કહી દઉં, રાઈટ? તમારામાંથી કોઈક ને કોઈકના વ્યક્તિ પરિવારવાળા સુરતમાં હશે, બોલો હા કે ના? હા છે ને. સુરતની અંદર એમાંય તમે લોકો ફરવા માટે આવો એટલે એક જગ્યાએ તો તમારા પરિવારવાળા તમને લઈ જ ગયા છે, બોલો ક્યાં? ડુમસ ગયા છો ને? ડુમસ, બસ એ ડુમસની જગ્યા જે છે એકચ્યુઅલીમાં એક પ્રકારનું એસ્ચ્યુરીઝ કહેવાય. સર કેવી રીતે હું તમને સમજાવું? તાપી નદીનું પાણી છે એ કેવું? મીઠું પાણી, અને દરિયા કિનારો અરબી સમુદ્રનું પાણી કેવું છે? ખારું પાણી. એ બંને જે જગ્યા પર મિશ્ર થાય એટલે ત્યાં ખારું પાણી ને મીઠું પાણી બે ભેગું થાય, એ જગ્યાનો જે પ્રદેશ બને ને એને આપણે શું બોલીએ છીએ? વેલાંદમુખી પ્રદેશ અથવા તો એસ્ચ્યુરીઝ બોલીએ છીએ. અને પહાડો પરની વનસ્પતિ, રાઈટ, પહાડ ઉપર ઉગતી વનસ્પતિ અથવા તો ત્યાંના સજીવ સૃષ્ટિ કે પહાડો પરના ઘાસના મેદાનો જેને આલ્પાઇન મેડો કહેવાય છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ યાર, જેવી પરિસ્થિતિકીય વિવિધતા આપણને જોવા મળે. અને તમે જો આટલું બધું ભારતમાં જોવા મળે છે કે કોના જેવું છે કે એ નોર્વે જેવા સ્કેન્ડિનેવિયન દેશો કરતા પણ વધારે જે વિવિધતા ભારતની અંદર જોવા મળે છે. નોર્વે ક્યાં આવે છે? યુરોપિયન કન્ટ્રીઝ છે, રાઈટ. ધ્રુવ, તમે એમ બોલી શકો કે ઉત્તર ધ્રુવની નજીકમાં આવતો એક દેશ છે ને એવા ઘણા બધા નાના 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 ટાપુઓથી બનેલો ભાગ છે નોર્વેની પાસે, સ્કેન્ડિનેવિયન દેશ બોલવામાં આવે છે, રાઈટ. તો એની અંદર જે જૈવ વિવિધતા જોવા મળે છે ને એના કરતાં વધારે જૈવ વિવિધતા તો માત્ર આપણા ભારતમાં છે. પ્રકૃતિમાં આવા સમૃદ્ધ વિવિધતા એકત્ર થતા લાખો વર્ષો લાગે છે. મેં તમને હમણાં પેલું સેન્ટેન્સ કીધું હતું ને, પરંતુ વર્તમાન જાતિની અંદર જેટલી પણ જૈવ વિવિધતા છે એની જે જાતિઓ છે એને ગુમાવવાનો દર વધતો જાય છે. અને એક અનુમાન અનુસાર વિવિધતા બે સદી કરતાં પણ ઓછો સમયમાં આપણે ઝડપી, એટલી બધી ઝડપી સ્તરે ગુમાવી રહ્યા છે. વિચારો, આ બનતા આટલી બધી વિવિધતા થતા લાખો વર્ષો લાગે છે, પણ મનુષ્ય જાતિ વિટનેસ છે આ બધી જાતિઓ, એટલે કે મનુષ્ય સિવાયની અન્ય જાતિઓને નષ્ટ થતા પૃથ્વી પરથી જોવા માટે. એ દરે એ સ્પીડે જે વિવિધતા નષ્ટ થઈ રહી છે. એટલે તમારો ને મારો મુખ્ય ઉદ્દેશ આને માત્ર ગોખી નાખવું, સમજી નાખવું, વાંચી નાખવું, સર ભણાવે એટલે ભણી લીધું એવું નથી. આમાંથી એક સ્ટ્રોંગ મેસેજ લઈને જવાનો છે. જીવનમાં કંઈ કરીએ કે ન કરીએ, પણ જૈવ વિવિધતાને બચાવવામાં મારા પ્રયત્નો રહેશે. હું આના ઘણા બધા એક્ઝામ્પલ આપીશ એટલે તમને સમજાશે. ક્લિયર? આગળ વધીએ છીએ આપણે. અને તમને મેં અલગ અલગ પ્રકારની જગ્યાઓ દેખાડેલી છે, રાઈટ. તમને જો વેટલેન્ડ્સ જેવો ભાગ દેખાય છે, જંગલોનો ભાગ દેખાય છે, રાઈટ, નદી કિનારાનો ભાગ દેખાય છે, મેદાન પ્રદેશ દેખાય છે, કળણ ભૂમિ અથવા તો તમે એને કહી શકો કે એસ્ચ્યુરીઝનો ભાગ દેખાય છે, રાઈટ. તો ઘણા બધા અલગ અલગ પ્રકારના પ્રદેશો ભારતની અંદર જોવા મળે છે. રણ પ્રદેશને મેં આમાં ઇન્ક્લુડ નથી કર્યો, પણ તેમ છતાંય રણ પ્રદેશ જેવો ભાગ તમે જોઈ શકો છો. ક્લિયર? તો ભારતમાં બહુ બધી જૈવ વિવિધતાથી ભરેલું ભારત છે. શું કામ? એને પણ આપણે એક સેપરેટ ટોપિકના સ્વરૂપમાં લેશું. ત્યાં સુધી અહીંયા ખૂબ જ મસ્ત મજાનું thank you, right. વધારે વાત આપણે આવતા અંકમાં એટલે કે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. I hope કે તમને આખો લેક્ચર બહુ ઇમ્પોર્ટન્ટલી અને ખૂબ સારી રીતે ઇન્ટરેસ્ટિંગલી સમજ્યા હશો, ભણ્યા હશો, અને આ જ વાતને આપણે કન્ટિન્યુ નેક્સ્ટ લેક્ચરમાં કરશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.